નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર પણ સફાળી જાગી ગઈ છે. જો કે દુર્ઘટના બન્યા બાદ જ સંવેદનશીલ સરકારની આંખો ઉઘડે છે, એનાથી જનતા પણ લાચારી અનુભવી રહી છે. રાજકોટના કાલાવાડ રોડ સ્થિત ટીઆરપી મોલમાં ગેમિંગ ઝોનમાં ભીષણ આગને પરિણામે 30થી વધુ નિર્દોષ લોકો જીવતા ભડથું થઈ ગયા બાદ રાજ્ય સરકાર દ્વારા મહેસૂલ, પોલીસ અને ફાયર વિભાગને નવેસરથી સર્વે કરવાનો આદેશ કર્યો છે. ત્યારે વડોદરાના સુભાનપુરા સ્થિત પૂજેર કોમ્પ્લેક્સ વડોદરા ફાયર બ્રિગેડની NOC વગર જ કાર્યરત હોવાનું બહાર આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા અપાયેલ દિશા નિર્દેશ અનુસાર જ્યાં વધુ લોકો એકઠા થતા હોય એવા તમામ સ્થળોની ચકાસણી કરવી અને એક સપ્તાહ દરમિયાન ગેમ ઝોન, મનોરંજન પાર્ક, સિનેમાગૃહો, મોલ, મલ્ટીપ્લેક્સ અને શોપિંગ કોમ્પ્લેક્સમાં આ ડ્રાઈવ ફરજિયાતપણે ચલાવવાની રહેશે. એવામાં પૂજેર કોમ્પ્લેક્સ, જ્યાં મોટી માત્રામાં વ્યવસાયિક દુકાનો આવેલી છે, તેના સંચાલકો ખુદ કહી રહ્યા છે કે હજી સુધી એમની પાસે ફાયર વિભાગની NOC નથી.
સુભાનપુરામાં પૂજા કોમ્પ્લેક્સ છે મેઇન રોડ પર. એ અમારે 98માં અમે બનાવવાનું ચાલુ કર્યું. તે વખત લો રાઇઝનો કોઈ એવો નિયમ નહોતો. અત્યારે અમે જે પ્રમાણેના ગવર્મેન્ટના ધારાધોરણ પ્રમાણે બધું કરેલું છે. અમે ફાયરનું સુવિધા ચાલુ કરી છે. પાછળ અમારે ઇલેક્ટ્રિકની રૂમની પણ નવી અલગથી આખા નવા કેબલ ખેંચીને અમે ચાલુ કર્યું છે. જે અત્યારના રૂલ પ્રમાણેનું છે બધું અમે આ ફેસિલિટી આપી દીધી છે. જે અમારા એક ઓનર તરીકે આવતું હશે બિલ્ડરને, એને એ પ્રમાણે અમને કરીને આપેલું છે. અમે એ પ્રમાણે બીજું કશું જ બીજું કોઈ સમજો કે કોઈ એ થાય તો અત્યારે અમને કોઈ ટેન્શન છે નહીં.
કેટલી દુકાનો આવેલી છે?
એકચ્યુઅલી આ અમારે ત્યાં આગળ 70 દુકાનો છે. બધી અમારી દુકાનો પછી બેંક બધું જ આવેલું છે. દુકાન, રેસ્ટોરન્ટ, બેંક, ક્લાસીસ, ઓફિસો, શોપ બધું આવેલું છે.
ફાયરમાં શું શું વ્યવસ્થા કરેલી છે?
ફાયરમાં અત્યારે અમે ચાલુ છે ફાયરનું. એ ફાયરનું ચાલુ એ અમારી પાસે થોડા ટાઈમમાં એની NOC પણ આવી જશે. પણ જે પ્રમાણે અમારે અત્યારે કામ ચાલે છે એ પ્રમાણે થોડા ટાઈમમાં અમારે NOC આવી જશે. બધું અમે ફાયરના જેટલા પણ ધારાધોરણ ગવર્મેન્ટના પ્રમાણે એને અમે જ કરીશું, બરાબર, નિયમ પ્રમાણે.
એનો મતલબ એ થાય છે કે ફાયર વિભાગ માત્ર દેખાડા પૂરતી કાર્યવાહી કરે છે અને દુર્ઘટના બન્યા બાદ જ તબેલાને તાળા મારવા નીકળે છે. વર્ષ 1998માં બનેલ આ વિશાળકાય કોમ્પ્લેક્સમાં મુલાકાતીઓની સુરક્ષા માટે કોઈ જ પ્રબંધ નહીં હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આગામી દિવસોમાં વડોદરા વહીવટીતંત્ર કોઈ જ પ્રકારની પરવાનગી વગર ચાલતા અગણિત કોમ્પ્લેક્સ ઉપર શું કાર્યવાહી કરશે એની ઉપર સૌ કોઈની નજર ટકેલી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.